નમસ્કાર, બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલના જનતા માગે જવાબ કાર્યક્રમમાં ફરીથી આપ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આપ અમને સતત પ્રોત્સાહન આપી રહ્યા છો, સબસ્ક્રાઈબ કરી રહ્યા છો, એ બદલ પણ અમે આપને આભારી છીએ. અમે સામાન્ય માણસોને, મધ્ય વર્ગને, ગરીબોને કે ઉદ્યોગપતિઓને પણ જો સંનિષ્ઠ અન્યાય થતો હોય તો એની માહિતી અને એના પ્રશ્નો અમે આ એપિસોડ મારફત સરકાર સમક્ષ પહોંચાડીએ છીએ. અને અમારો સંપૂર્ણ હેતુ એ છે, સંનિષ્ઠ હેતુ, કે અમે લોકોની મુશ્કેલીઓ સરકાર સુધી પહોંચાડીએ અને સરકાર એની અંદર યોગ્ય પગલાં લઈ અને નાગરિકોના હિતમાં કાર્યવાહી કરે. અમારો મૂળ હેતુ આ જ છે. અમે કોઈ પણ જાતના ધર્મ, જાતિ, જ્ઞાતિના ભેદભાવ વગર અમારી આ બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલ લોકોના પ્રશ્નો ઉજાગર કરવા માટે માને છે. આજે આપણે એવા પ્રશ્નની વાત કરીશું કે એવી સમસ્યાની વાત કરીશું કે તાજેતરમાં પોલીસ, જે પોલીસ તમારા નાગરિકોના પૈસાથી નભી રહી છે, જે પોલીસના પગારો તમારા પૈસામાંથી થાય છે, જનતાના ટેક્સમાંથી, એ પોલીસ ઘણીવાર, બધી પોલીસ નથી કહેતો હું, પણ ધીરે ધીરે હવે એનું પ્રમાણ વધતું જાય છે. એટલે આજે આ એપિસોડ કરવો પડ્યો છે કે પોલીસની ફરજ એ છે કે પ્રજાની સેવા કરે, પ્રજા પ્રત્યે હમદર્દી રાખે, પ્રજાને લાગે કે પોલીસ અમારા માટે છે. જેમ પરદેશની અંદર આજે પોલીસ પ્રત્યે સન્માનની, માનની લાગણી છે, પરદેશમાં બાળકો પોલીસને જોઈને રાજી થતા હોય છે. અહીંયા પણ કેમ એવું નથી થતું, એનું પણ આપણે આ એપિસોડમાં થોડુંક આપણે ચિંતન અને એની તપાસ કરીશું કે ભાઈ, gujarat હોય કે ભારત હોય, બધા લોકો પોલીસ સ્ટેશને જતા ડરે છે કેમ? પોલીસનું નામ પડે ને લોકો કેમ ભાગેડુ વૃત્તિ દાખવે છે, તિરસ્કારની લાગણી વ્યક્ત કરે છે? બધા પોલીસો આવા છે એવું જરાય માનવાને કારણ નથી, કેમ કે ઘણા બધા પોલીસો, હું તો gandhinagરમાં દિલીપભાઈ વૈષ્ણવ એવા બીજા કેટલાક લોકોને હું જાણું છું કે જે લોકો સંનિષ્ઠપણે પોતાની નોકરી કરેલી છે. પૂર્વ આઈપીએસ રમેશભાઈ સવાણી સ્વામિનારાયણના ભ્રષ્ટાચારની ઉજાગર કરતી બુક પણ લખેલી છે. એ તમે વિચાર કરો કે આવા પોલીસો પણ જે પ્રભાસી કરીને gandhinagarમાં આઈબીમાં ફરજ બજાવે છે, આવા ઘણા બધા નિષ્ઠાવાન છે. પણ સાથે સાથે હવે સમસ્યા એ થઈ છે કે ઘણા બધા પોલીસ કર્મચારીઓ પ્રજાની ચિંતા કર્યા વગર પ્રજા ઉપર જુલ્મ કરવાનો પ્રયત્ન કરે છે. આજે આપણે આ ખાસ તો સુરતની અંદર તાજેતરમાં જે પીએસઆઈ ગઢવીએ જે સગીર બાળક ઉપર હુમલો કર્યો એ વિશેની આપણે ચર્ચા કરશું.
દુનિયાના કોઈ દેશમાં ભારતની જેમ 5 લાખથી વધુ વીઆઈપીઓ નથી. વીઆઈપીઓની સુરક્ષા અને સારવાર પાછળ થતો કરોડોના ખર્ચની વાત આજે આપણે નહીં કરીએ, પરંતુ વીઆઈપીઓના કારણે સામાન્ય પ્રજાને પડતી પારાવાર મુશ્કેલીઓમાં સતત વધારો થતો જાય છે તેની વાત કરીશું. વીઆઈપીના કાફલાને કારણે ઘણીવાર એમ્બ્યુલન્સો પણ ભૂતકાળમાં અટવાઈ ગઈ છે, તેના પણ ભૂતકાળમાં સમાચારો ઉપસ્થિત થયેલા છે. વીઆઈપીઓના આગમન સમયે મોટે ભાગે પોલીસ અને સરકારી તંત્રનું વલણ જડ, ચક્કી અને માનવતાહીન બનતું જાય છે અને નિર્દોષ નાગરિકોને પારાવાર મુશ્કેલી ભોગવવી પડે છે. પોલીસ અને સરકારી તંત્રના આવા જડ, ચક્કી અને માનવતાહીન વર્તન અંગે ઘણા ઘણા બધા કારણો હોઈ શકે છે અને તેમાં મુખ્યત્વે પોલીસને અપાતી તાલીમ અને કામના કલાકોમાં કોઈ ચોક્કસ સમય નહીં હોવાથી અને થાક, ઓછી ઊંઘ અને ટેન્શનના મુખ્ય મુખ્ય કારણ ગણી શકાય. આજે અહીં સુરતના પોલીસ સબ ઇન્સ્પેક્ટર ગઢવી દ્વારા નિર્દોષ સગીર વયના બાળકને મારવાના અમાનવીય કિસ્સાની વાત કરીશું. વીઆઈપી બંદોબસ્તમાં જે પોલીસ કર્મચારીઓને મૂકવામાં આવે છે તેમનો પ્રજાલક્ષી અભિગમ હોતો નથી, કારણ કે પ્રોફેશનલિઝમની કોઈ તાલીમ કોઈ પણ તાલીમ શાળામાં આપવામાં આવતી નથી. આના કારણે ખાખી વર્દીધારી કેટલાક કર્મચારીઓ જાણે ઔરંગઝેબના સિપાહીઓ હોય તેમ ક્રૂર અને ઘાતકી બનીને આમ જનતા સાથે બીભત્સ ગાળો અને શારીરિક હુમલાઓ કરતા શરમાતા નથી અને અચકાતા પણ નથી. ગુજરાતના પાટનગર gandhinagarમાં પણ અવારનવાર વીઆઈપી આવે છે ત્યારે ખ રોડ કલાક સુધી લાંબા સમય સુધી બંધ કરી દેવામાં આવે છે, જ રોડ પણ બંધ કરી દેવામાં આવે છે અને ખાખી વર્દીધારી હાથમાં દંડો લઈ સામાન્ય જનતા માટે ભય અને આતંકનું વાતાવરણ સર્જે છે. સામાન્ય પ્રજાને તો એવું લાગે છે કે તેઓ હવે અત્યાચારી મોગલ શાસનની બિચારી બાપડીની પ્રજા બની ગઈ છે. 7/3/2025ના રોજ સુરતમાં વડાપ્રધાનના બંદોબસ્તના કાફલામાં સામેલ થયેલા જુદા જુદા જિલ્લાઓના પોલીસોએ રિહર્સલના કાર્યક્રમ યોજેલ હતો. આ કાર્યક્રમની જાહેરાત કરવાની મૂર્ખ પોલીસે પણ પરવા કરેલ નથી અને એકાએક રસ્તાઓ બંધ કરી રિહર્સલ શરૂ કરી દેવામાં આવેલું. આમ લગભગ તમામ મીડિયામાં આ સમાચારો viral થયેલા અને અહેવાલ ઉપરથી એક હકીકત પુરવાર થઈ છે કે ખાખી વર્દી સત્તાના નશામાં ચકચૂર બની જિલ્લાના માસૂમ બાળક ઉપર ગઢવીએ શિકારી જંગલાની કૂતરાની માફક તૂટી પડે અને માસૂમ બાળકના વાળ ખેંચીને તેને રસ્તા ઉપર વોલીબોલની જેમ ફંગોળે છે. ગઢવી પીએસઆઈ મોરબીના સિનિયર સિટીઝન અને બીજાઓ સાથે આવું ખરાબ વર્તન કરે છે તેવી પણ ત્યાં ફરિયાદો છે. મોરબીના ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા પણ આને રોકવાના બદલે તાળીઓ પાડે છે કે શું, તેવો પ્રશ્ન પ્રજામાં ચર્ચાઈ રહ્યો છે. મોરબીના પીએસઆઈ બીએન ગઢવીને રાક્ષસી વર્તન કરવા માટે મનોરોગી હોસ્પિટલમાં દાખલ કરવા જોઈએ તેવું પોલીસ બેડામાં જ કેટલાક લોકો કહે છે. પીએસઆઈ ગઢવી માસૂમ બાળકો ઉપર જે હિંસા આચરેલ છે તે ખરેખર તો ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ મુજબ ગંભીર પ્રકારનો ફોજદારી ગુનો બને છે. આમ છતાં રાજ્યના પોલીસ વડા વિકાસભાઈ શાહે ગુનાહિત મૌન ધારણ કરેલ છે. એટલું જ નહીં, મોરબીના પોલીસ અધિક્ષક પણ જનતાની આંખમાં ધૂળ નાખવા માટે આ પોલીસ ગઢવીનો એક ઇજાફો રોકવાની જાહેરાત કરેલ છે, જે દર્શાવે છે કે મોરબીની પોલીસ અધિક્ષક, રાજ્યના પોલીસ વડા કેટલાક આવા ખાખી વર્દીધારી પોલીસોને જનતા ઉપર અત્યાચાર કરવા માટે છૂટો દોર આપેલ છે. જે રીતે અમરેલીના પાયલ ગોટી કેસમાં પોલીસ અધિક્ષક સંજય ખેરાતને રક્ષણ પૂરું પાડેલ છે, તે જ રીતે આ જ કિસ્સામાં પણ હજુ સુધી સરકારે કોઈ પગલાં ભરવાની જાહેરાત કરેલ નથી, તે પણ ગંભીર બાબત છે. હવે જ્યારે ગુનેગાર અને જેને મનોરોગી ગણવામાં આવે છે એવા પીએસઆઈ ગઢવીના દુષ્કૃત્ય અને ચર્ચા ચાલે છે, ત્યારે સિક્કાની બીજી બાજુ પણ ન્યાયના હિતમાં જોવી જરૂરી લાગે છે. વીઆઈપી બંદોબસ્તમાં છાસવારે બંદોબસ્તમાં રહેતા અને પોતાના પરિવારથી લાંબો સમય દૂર થઈ જાય છે પોલીસ કર્મચારીઓ. તેમના ભોજન અને આરામના સમયમાં સંપૂર્ણ સંતુલન જળવાતું નથી. કેટલાક યુવાન પોલીસો જેઓ માનસિક સંતુલિતતા ગુમાવી દે છે અને તેથી સરકાર ઉપરનો ગુસ્સો નાગરિકો ઉપર હિંસા કરીને ઠાલવે છે. 40 વર્ષથી ઉપરના પોલીસ, ઘણા બધા પોલીસ કર્મચારીઓ માનસિક રીતે બીમાર છે, આપણે ડાયાબિટીસની બીમારી ધરાવે છે, બીપી અને પાચન તંત્રના રોગોથી પીડાવા લાગ્યા છે. અલબત્ત બે નંબરના રૂપિયા પણ હોવાથી બીજા પણ કેટલાક અનિષ્ટ તત્વો તેનામાં ઘૂસી જતા હોય છે. gujarat રાજ્યમાં gandhinagar જિલ્લામાં કરાઈ પોલીસ તાલીમ શાળા, વડોદરામાં પોલીસ તાલીમ શાળા, જુનાગઢ ખાતેની છેલભાઈ પોલીસ તાલીમ શાળા અને એસઆરપીની ચોકી ખાતેની તાલીમ શાળામાં મોટે ભાગે તોડબાજ, સરકારમાં અપ્રિય બનેલા ઉદ્ધત વર્તન કરવા માટે જાણીતા પોલીસ અધિકારીની જ નિમણૂક કરવામાં આવે છે. આને સજાની પોસ્ટ ગણવામાં આવે. પરિણામ એ સમજી શકાય છે કે પોલીસ કર્મચારીઓને તાલીમ કેવી ખરાબ મળતી હશે. પોલીસ તાલીમ શાળામાં મંકી જમ્પ, દોરડા ખેંચ, માર્શલ આર્ટ, રાઇફલ શૂટિંગ ઉપરાંત કાયદાશાસ્ત્રની તાલીમ આપવાના નિયમ અને જોગવાઈ છે. પરંતુ કેટલાક અસંતુષ્ટ અને નામચીન તોડબાજ આઈપીએસઓ આવી તાલીમ સંસ્થામાં તાલીમાર્થીઓ પોલીસ કર્મચારીઓને ગળથુથીમાંથી જ કુસંસ્કાર રેડે છે. ગુજરાતની પોલીસ તાલીમ શાળાઓમાં તાલીમ માટે પોલીસ કર્મચારીઓને નૈતિક મૂલ્યો અને માનવતાના સંસ્કાર કે શિક્ષણ આપવામાં આવતું નથી, જેના કારણે મોરબીના કુખ્યાત હિંસક મનોવૃત્તિ ધરાવતા ગઢવી જેવા ઘણા બધા ફોજદારો પેદા થાય છે. પોલીસ તાલીમ શાળાઓમાં 2010ની બેન્ચના લગભગ 670 જેટલા તાલીમાર્થી પીએસઆઈઓ અને પોલીસ કર્મચારીઓ સાથે પીએચડીની થીસીસ કરવા માટે એક વ્યક્તિએ રૂબરૂ ચર્ચા કરતા એમાં જણાવેલું હતું કે 60% જેટલા તાલીમાર્થીઓ પોલીસની તાલીમ પૂરી થયા બાદ લાખો રૂપિયાની બે નંબરની ઇન્કમ ઊભી કરવાનું વિચારતા હતા. વિચાર કરો તમે, તેઓ એવું કહેતા હતા કે પગાર ઉપરાંત બીજી વધારાની આવક કરવી પડે, કેમ કે આ એના આઈપીએસઓ પાસેથી જ શીખા હોય. આ 2001 પછીની ભાજપની સરકારમાં પણ congress સરકારની માફકના નવા નિમાયેલા પોલીસ કર્મચારીઓને સુસંસ્કૃત કરવાના બદલે તોડબાજ પોલીસ તૈયાર કરવાનું કારખાનું આવું તાલીમ શાળાઓ બની ગયેલ છે. સિક્કાની બીજી બાજુ પણ ચકાસીએ તો ભાજપની સરકારે National Police Commissioner, Mallinath Commission, Prakashsinh જેવા સક્રિય નિવૃત્ત આઈપીએસ અધિકારીઓની અરજીઓ અન્વયે સર્વોચ્ચ અદાલતનો આદેશ અને ભલામણોનો જરા પણ અમલ કરવા થવા દીધેલ નથી, જેના કારણે પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પીએસઆઈથી માંડીને લોક રક્ષક દળ સુધીના પોલીસ કર્મચારીઓ વારંવાર ગુનાઓની તપાસનું મૂળ કામ પડતું મૂકીને વીઆઈપી બંદોબસ્તમાં જોડાઈ જવું પડતું હોય છે. બંદોબસ્ત માટે જો અલાયદી પોલીસ વ્યવસ્થા આખા રાજ્યમાં કરવામાં આવે તો કદાચ હિંસક મનોવૃત્તિ ધરાવતા ગઢવી જેવાના કારણે gujarat પોલીસની બદનામી થતી અટકી શકે છે. ગુજરાતમાં એસઆરપીના 17 જેટલા લગભગ ગ્રુપ છે. સરેરાશ એક ગ્રુપમાં 1000 જેટલા જવાન હોય છે. તદુપરાંત દેખાડો અને ડોળ કરવા માટે ચેતક કમાન્ડો ફોર્સની રચના લગભગ 2004માં ગુજરાતમાં કરવામાં આવેલી છે. જો એસઆરપી રાજ્ય અનામત દળના 17 જૂથો અને ચેતક કમાન્ડોમાંથી પસંદગીના કર્મચારીઓને તાત્કાલિક ધોરણે તાલીમ આપી જિલ્લાવાર બંદોબસ્ત પોલીસની અલાયદી રચના કરવામાં આવે તો આવી સમસ્યાનો અંશતઃ એટલે થોડો ઘણો પણ સમસ્યાનો નિકાલ થઈ શકે છે. પરંતુ દુઃખની વાત એ છે કે જ્યારે પ્રત્યેક નાણાકીય વર્ષ શરૂઆતમાં નવા બજેટના સમયે ઓછું ભણેલાના આવડત વગરના સત્તાધારી પક્ષના ધારાસભ્યો નવા નવા પોલીસ સ્ટેશનો ખોલવા માટે દબાણ કરતા, આઈપીએસ પોતાના અંગત લાભ અને સ્વાર્થ માટે ગૃહમંત્રીને પણ ગેરમાર્ગે દોરતા હોય છે, જેના કારણે કેન્દ્ર સરકારની અને રાજ્ય સરકારની કરોડો રૂપિયાની ગ્રાન્ટનો રકમનો ઉપયોગ પોલીસના આધુનિકરણ માટે થતો નથી કે બંદોબસ્ત માટે થતો નથી. મોરબીમાં ફરજ બજાવતા મનોરોગી ગણાતા પીએસઆઈ ગઢવીની ઘટના સમગ્ર સમાજ માટે લાલબત્તી સમાન છે. રાજ્યના પોલીસ વડા, ગૃહમંત્રી વગેરે ઉપરાંત માનવ અધિકાર પંચ માટે આ ઘટના ચોંકાવનારી હોવા છતાં હજુ સુધી સત્તાધારી પક્ષ કે પોલીસ વડા અને માનવ અધિકારી પંચ દ્વારા કલંકિત ઘટનાનું પુનરાવર્તન અટકાવવા માટેના કોઈ પગલાં અંગેની કોઈ જાહેરાત કરવામાં આવેલ નથી. જાહેરમાં માનવ અધિકાર પંચના નકામા નિર્માલ્ય અને પ્રજાના રૂપિયાથી તાગડધીંગા કરવા માટે રચવામાં આવેલ પંચની રચનાત્મક આલોચના કરવી પણ જરૂરી બને છે, જે હવે પછી એના એપિસોડમાં અમે કરીશું. ભાજપની સરકાર કાનૂની સંસ્થાઓ જેવી કે મહિલા આયોગ, પોલીસ ફરિયાદ સમિતિ, માનવ અધિકારી પંચને કાગળનો વાઘ બનાવીને સાવ નકામા લોકોને આવી સંસ્થાઓમાં હોદ્દાની લાણી કરેલી છે. ટૂંકમાં એ લોકો કોઈ કામ જ નથી કરતા. ટૂંકમાં મોરબી જિલ્લાના પોલીસ ઇન્સ્પેક્ટર મનોરોગી, પોલીસ સબ ઇન્સ્પેક્ટર મનોરોગી એવા હિંસક હુમલાખોર પોલીસ સબ ઇન્સ્પેક્ટર ગઢવીનો માત્ર એક ઇજાફો એટલે કે આશરે 2500 રૂપિયા વર્ષના દંડ કરવાની માત્ર નોટિસ આપીને સંતોષ માનેલ છે. આ કેટલી હદે આ લોકોનું નૈતિક અધપતન થયેલું છે એનો આ દાખલો છે. આથી કેટલાક લોકો કહે છે કે ગઢવીના હિંસક કારનામા સબબ 2500 દંડ કરવામાં આવતું હોય તો કોઈ જાગૃત નાગરિક રસ્તા પર તોડ કરતા જાંબલી પાટલું પહેરેલા હોમગાર્ડને કે પોલીસને તોડબાજી કરતા હોય ત્યારે પકડીને ગઢવીની માફક મારે તો આવા કૃત્ય માટે પણ પોલીસ વડાએ માત્ર 2500 રૂપિયાના દંડની જોગવાઈ કરવી જોઈએ અને જાહેર સેવક પર હુમલો કરવાની સામેની કાયદાકીય પ્રથા બંધ કરી દેવી જોઈએ. કોઈ નાગરિકને તોડબાજી કરે તો એને પણ મારવાનો અધિકાર હોવો જોઈએ. જો તમે 2500 રૂપિયામાં એક સગીર બાળકને મારવા માટે માત્ર 2500 રૂપિયાનો વર્ષે દંડ કરો છો તો તમારા કોઈ પણ પોલીસ ઇન્સ્પેક્ટરને કે આઈપીએસના દીકરાને પણ જો કોઈ થપ્પડ મારે તો 2500 રૂપિયા દંડ કરીને જવા દેવું જોઈએ. આ કઈ ભારતની અંદર બંધારણ જેવું છે કે નહીં? બંધારણના અધિનિયમ 14 મુજબ કાયદો બધા માટે સરખો હોવો જોઈએ, એવું કરવું જોઈએ. હુમલો કરનાર ખાખી વર્દીધારી અને સામાન્ય નાગરિક વચ્ચે સમાજમાં કોઈ તફાવત કે ભેદભાવ હોવો જોઈએ નહીં. પોલીસ તાલીમની શાળાઓમાં અસંતુષ્ટ આઈપીએસ તરીકે ભૂતકાળમાં ફજલ ગાર્ડ, એમ એ સૈયદ અને હાલ અભયસિંહ ચુડાસમા જેવા ઘણા પ્રખ્યાતને મૂકેલા છે.
જે કોઈ જેને અહીંયા આવું જ નહીં તાલીમ શાળામાં, એવાને સજાના ભાગરૂપે અહીંયા મૂકવામાં આવે છે, એટલે એ લોકો તાલીમ જ આપતા નથી. gujarat રાજ્યમાં એક સમય એવો હતો કે એમ એમ સિંઘ અને કેવી જોસેફ જેવા પ્રમાણિક અને નિષ્ઠાવાન ડીજીપી પદ સંભાળતા હતા, અને જ્યારે ડીજીપીનો હોદ્દો જ નહોતો ત્યારે ન્યૂ મેન્ટલ ખાતે આવેલી રાજ્યના પોલીસના મુખ્ય કચેરીમાં આવેલ કચેરીમાં રાજ્યના પોલીસની મુખ્ય કચેરીમાં આખા રાજ્યના વડા તરીકે આઈજીપી બિરાજમાન રહેતા હતા. છતાં પોલીસ તંત્ર વિરુદ્ધ કોઈ ફરિયાદો મળે તો તાત્કાલિક તપાસવા આદેશો કરવામાં આવતા હતા. ભૂતપૂર્વ વડા એમ એમ સિંહને કોઈ 15 પૈસાનું પોસ્ટકાર્ડ લખતા તો પણ તે વાંચીને પોતાની સહીથી જવાબ આપવાની પદ્ધતિ દાખલ કરેલી હતી. વિચાર કરો કે પોલીસ વાળો 15 પૈસાના પોસ્ટકાર્ડ ઉપર તમને જવાબ આપતો હતો. આજે તો એ સવાલ જ નથી. ઉદાહરણ રૂપે gandhinagar જિલ્લાના ડભોડા પોલીસ સ્ટેશનના એક કોન્સ્ટેબલ નામે પુંજાજી મનજુજી ઠાકોર, બક્કલ નંબર 612 વિરુદ્ધ 40 વર્ષ અગાઉ એક નાગરિકે ગામડાના એક ગરીબ મજૂર પાસેથી તોડ કર્યાની લેખિત ફરિયાદ કરતા 3-4 દિવસમાં તો એમ એમ સિંહ સાહેબે તો પોતાની સહીથી જવાબ પાઠવેલ કે આરોપી કોન્સ્ટેબલ વિરુદ્ધ તપાસ શરૂ કરી દેવામાં આવેલ છે. સત્ય હકીકત એ પણ છે કે આ પોલીસ કોન્સ્ટેબલને પાછળથી ફરજ મોકૂફી ઉપર ઉતારી દેવામાં આવેલા પછી એવી ધાક બેસી ગઈ હતી કે જે ગામમાંથી ફરિયાદ થયેલ તે ગામમાં ડભોડા પોલીસ સ્ટેશનનો કોઈ કર્મચારી પૈસા માગવાની હિંમત કરતો નહીં. એવી જ રીતે જગ્ગાજી બિયોલા નામના યુવાન વિરુદ્ધ ગામના કેટલાક રાજકારણીઓએ મંદિરમાં ચોરીનો ખોટો આરોપ મૂકતા ડભોડાના એક હિંસક વૃત્તિના ભ્રષ્ટાચારી તરીકે જાણીતા થયેલા એસપી પટેલ નામના પીએસઆઈએ તેને ગામમાં ઝાડ ઉપર બાંધીને એટલો બધો માર્યો હતો કે તેમની કુદરતી હાજત પણ થઈ ગયેલી હતી. આથી ગામના કેટલાક જાગૃત યુવાનોએ એસપી પટેલ વિરુદ્ધ એક કાનૂની નિષ્ણાતની મદદ લઈને, ગિલ નામના પોલીસ વડા હતા ત્યારે gandhinagarમાં, એમને પોલીસ અધિક્ષકને લેખિત રજૂઆત કરેલી અને કાનૂની સલાહ લઈને પીએસઆઈની હિંસાનો ભોગ બનેલા જગ્ગાભાઈએ પોતાની સાયકલ ઉપર નાનકડું માઇક બાંધીને ડભોડા પોલીસ સ્ટેશનના તમામ ગામોમાં પત્રિકાનું વિતરણ કરેલું પીએસઆઈ પટેલની વિરુદ્ધ. આરોપી એસપી પટેલ પીએસઆઈ જેવાની પાછળથી શિક્ષાત્મક ભાગરૂપે ahmedabadમાં બદલી કરી હાંકી કાઢવામાં આવે, બદલી કરીને, અને ત્યાં પણ ટ્રાફિકમાં ahmedabadમાં લાંચ લેતા પકડાઈ ગયેલા. આમ gujaratમાં ભાજપનું શાસન નહોતું ત્યારે કમસે કમ માનવ અધિકારનો ભંગ કરનારા અને છળે ચોક તોડબાજી કરનાર પોલીસ સામે સામાન્ય નાગરિકો ફરિયાદ કરે તો રાજ્યના પોલીસ વડા અથવા આઈજીપી પોતે એનો ભીનું સંકેલવાનો હિચકારો પ્રયત્ન ક્યારે પણ નહોતા કરતા, પરંતુ ગુજરાતમાં ભાજપની સરકાર આવ્યા બાદ પરિસ્થિતિ સાવ ઉલટી થઈ ગઈ છે. વધારે શરમજનક, પીડાદાયક અને દુઃખદાયક અને આઘાતજનક બાબત નાગરિકો માટે એ છે કે અતુલભાઈ કરવાલ જે પ્રમાણિક અને નિષ્ઠાવાન ગણાતા, તેના નામની આઈપીએસ કાર્યક્ષમ ગણાય છે. તેમની સિનિયોરિટી પોલીસ વડા તરીકે હોવા છતાં સરકારે તેમની અવગણના કરી અને 1989ની બેચના વિકાસભાઈ સહાય એકંદરે બિનઅસરકારક, અકાર્યક્ષમ અને હલેસા વગર અને સઠ વગરની હોળી ચલાવવા નીકળેલા હોય તેવા રાજ્યના પોલીસ વડા જ્યારથી પોલીસ ભવનમાં બિરાજમાન થયા છે ત્યારે કોણ જાણે કેમ gujarat પોલીસની અને ગુજરાતની પ્રજાની માઠી દશા બેસી ગઈ છે. આજે કેટલાક ઉદાહરણ પણ વિચારવા લાયક છે. આપ અમારા આ બાબતમાં કદાચ ક્યાંક હકીકત દોષ હોઈ શકે છે, પરંતુ મૂળભૂત બાબત એ છે કે પોલીસ વડા બિનકાર્યક્ષમ છે, જેના કારણે ગઢવી જેવા પીએસઆઈ એક સગીર બાળક ઉપર ગંભીર ઘાતકી હુમલો કરે છતાં તેને કોઈ સજા થતી નથી. ahmedabadમાં છડે ચોક બનેલા એક પોલીસ કર્મચારી કોઈ યુવાનની તદ્દન નજીવા કારણોસર હત્યા કરી શકે છે. ગુજરાતમાંથી પસાર થતી કેટલીક ટ્રેનો ગરીબ નવાજ જેવી સહિત આ ટ્રેનમાં દારૂના સપ્લાય કરનારાઓ ગુનેગારો જયપુર, અજમેર, સિહોરથી માલ સામાન સાથે બેસી જાય છે અને ગુજરાતના વિવિધ સ્ટેશનો ઉપર કેટલાક પોલીસના સહકારથી સપ્લાય પણ કરે છે. છતાં વિકાસ સહાય શું કરે છે એવા આક્ષેપો પણ થતા રહે છે. અમરેલીના એસપી સંજય ખેરાતની મંજૂરી અને મહેરબાનીથી પાયલબેન ગોટી નામની પાટીદાર પર શરમજનક શારીરિક માનસિક અત્યાચારના પોલીસના આક્ષેપોથી, આક્ષેપો જ નથી, કેટલાકમાં તો મોરબીના હિસાબ મનોવૃત્તિ અને મનોરોગી ગણી શકાય એવા બીકે ગઢવીએ માસૂમ બાળક ઉપર અસાધ્ય અત્યાચાર કરેલ હોવા છતાં gujarat રાજ્ય બહાર આવ્યા અને માનવ અધિકાર પંચ તો ઠીક, રાજ્યના પોલીસ વડા વિકાસભાઈ સહાય જાણે રામાયણના પાત્ર ભરત જે ગીત ગાતા હોય છે, આધિક આધિક કૃતજ્ઞ, એટલે કે હું આ કંઈ કરી શકતો નથી, મૌન ધારણ કરી હોય તેવી માનસિકતાથી રાજકીય નેતાઓની સેવા ચાકરી કરતા હોય તેવું આ કિસ્સામાં થયું છે. સામાન્ય નાગરિકોને એટલી સમજણ તો પડે છે કે ડીજીપી કક્ષાના અધિકારીને વર્ગ 3 પીએસઆઈ વિરુદ્ધ તમામ પ્રકારની શિસ્ત કામગીરી કરવા માટે સત્તા ધરાવે છે. આમ છતાં પોલીસ વડા વિકાસભાઈ સહાય વિધાનસભાનું સતત કાર્યરત છે જ્યારે ત્યારે પોતાના ઉચ્ચ ખાખી વર્દીધારી પોતાને લાંછન લગાડીને ગુનેગાર પીએસઆઈ બીકે ગઢવીના તારણહાર બની ગયા હોય તેમ માનવાને કારણ છે.
સક્રિય અને પારદર્શક હોત તો તેમના શાસનમાં સંજય ખેરા જેવા માનવ અધિકારનો ભંગ કરનારાઓ પેદા થયા ના હોત. આઈપીએસ તરીકે વિકાસભાઈ સહાયની નબળી કામગીરીનો કાળો ઇતિહાસ હવે પછી અમે રજૂ કરીશું. આના કરતાં તો તેમની બેચના 1989ની કેડરના સંજયભાઈ શ્રીવાસ્તવ વધુ અસરકારક, કાર્યક્ષમ અને હિંમતવાન હતા. પક્ષપલટુ સી કે રાઉલજી વિરુદ્ધ તેઓ જાહેરમાં બોલવાની હિંમત દાખવતા હતા. gujarat સરકારમાં આઈપીએસ તરીકે ફરજ બજાવી ગયેલા અમિતભાઈ પાઠકની યાદ કરવા જેવી છે અને મને યાદ પણ આવે છે. અમિતભાઈ પાઠક ahmedabadમાં પોલીસ કમિશનર હતા ત્યારે ભાજપના કેટલાક નેતાઓની લુખ્ખી દાદાગીરી અને સતીશ શર્મા અને સતીશ વર્મા દ્વારા કરવામાં આવતી પજવણી વચ્ચે તેઓ એક વખત એવું બોલ્યા હતા, I can bend but I can't crawl, એટલે કે હું થોડો નમી શકું છું પણ જમીન પર સાપની જેમ રાજકારણીઓ સામે સરકી શકું નહીં. પોલીસ વડા વિકાસ સહાય માટે એટલું જ કહી શકાય, જેમ ઔરંગઝેબના દરવાજામાં જવું હોય તો નાનકડા દરવાજામાંથી વાંકા વળીને ઝૂકીને કુર્નિશ બજાવવી પડે, તેમ ભાજપના દરબારમાં કુર્નિશ બજાવ્યા સિવાય કોઈ લાયકાત તેઓ ધરાવતા નથી, તેવું ખુલ્લે આમ પોલીસ બેડામાં કહેવાય છે. વધુમાં અર્ધ સત્ય ફિલ્મમાં ખુમારી ધરાવતા અનંત વેલણકર નામના પોલીસ અધિકારી એક ડાયલોગમાં એવું બોલે છે, ઇસ બુટ લેકર કા કુત્તા બનકે રહું કે ના રહું. આ ડાયલોગ વિકાસભાઈ સહાયને લાગુ પડે છે કે કેમ તે અંગે તો તેમના શુભેચ્છકો અને તેમના રાજકીય બોસ નક્કી કરી શકે અને મુખ્ય સચિવ કે હોમ સેક્રેટરી નક્કી કરી શકે છે. આમ આજે આપણે જે ખરેખર સમાજને માટે લાલબત્તી કિસ્સો છે, મેં કહ્યું એમ કે 2500 રૂપિયાનો દંડ માત્ર કરીને તમે પ્રજાની મસ્કરી કરો છો. તમે એને ડિસમિસ કરવો જોઈએ, એની પર ભારત સંહિતાની કલમ મુજબ ફોજદારી કેસ કરીને જેલમાં નાખવો જોઈએ. એના બદલે તમે તાલીઓ વગાડો છો અને પ્રજાને એવું દેખાડવા માંગો છો કે પ્રજા માટે કોઈ કાયદો નથી. સગીર વયના બાળકોને તમે મારો તો એનો કોઈ કાયદાની કલમ મુજબ એની ધરપકડ કરી એને જેલમાં નાખવો જોઈએ. એના બદલે માત્ર 2500 દંડ. તો મારા gujaratના નાગરિકો પણ કોઈ પણ પોલીસ ઉપર હુમલો કરે પોતાના રક્ષણ માટે, તોડબાજી અટકાવવા માટે, તો એનો પણ 2500 રૂપિયા દંડ લઈ તમારે એને જવા દેશો? કઈ જાતની તમારી મનોવૃત્તિ છે આ gujaratની પ્રજા માટે? અને જે મૌન મહાત્મા ગાંધીનું, સરદાર વલ્લભભાઈ પટેલનું, ઝવેરચંદ મેઘાણીના gujaratની અંદર આ ભાજપના નેતાઓ પણ વહીવટી રીતે નપુંસક થઈ ગયા છે કે શું, એવો પ્રશ્ન કરવો પડે આજે. આજે એટલે આપનું કઈ આપની સમક્ષ અમે ફરીથી એક એપિસોડ સાથે, નવી વાત સાથે ફરીથી આપની સમક્ષ અમે રજૂ થઈશું. નમસ્કાર, જય હિન્દ, જય gujarat.